જે યુવાનો છે એમને વિનંતી બધા પાછા હટી જાવ આ બાજુ જે યુવાનો છે દરેક ને મારી પ્રેમ થી વિનંતી બધા આ સાઉન્ડ બંધ થઈ જાય ભાઈ બતાય દરેક જો તમે વાડીનાથ ભગવાનને માનતા હોય વાડીનાથ મહાદેવને માનતા હોય તો દરેકને વિનંતી કે પાછા હટી જાવ અને પાછળ જે છે એમને પણ વિનંતી કે મહેરબાની કરીને પડદા આગળ ખોટા ધકા નો મારો મેં તમને પહેલા પણ કીધું કે આપણો ઘરનો કાર્યક્રમ છે જેટલા બને એટલા અમને બધાને સાથ સગર આપો આ બાજુ વિનંતી બતાવી જાઓ કારણ કે તમે આ રીતે કરો અહીંયા આપણી બહેનો આપણા સમાજની બહેનો આ સરસ્વતીના ગીતો ગાતા હોય અને એમાં વચ્ચે આ ખોટા પ્રોબ્લેમ ઊભા થાય દરેકની વિનંતી જે વાડીલાથ ભગવાનને માનતા હોય જે પરદેવગિરી બાબુને માનતા હોય જે જયરામગિરી બાબુને માનતા હોય એ દરેક મારા વડીલોને મારા યુવાનોને મારા ભાઈઓને પ્રેમથી વિનંતી કે હું પણ રબાનીનો દીકરો છું ભલાબાળા આજ તો આપણને આનંદનો માતો હોય તો દરેકને પ્રેમથી વિનંતી બતાય પોતપોતાની જગ્યા લઈ અને આ આયોજકોને સાથ સગાર આપો આ બધા યુવાનોને ખાસ વિનંતી તમને પગે લાગે છે એ પણ આપણા ભાઈઓ છે આજે એક એક મહિનાથી છ છ મહિનાથી અહીંયા થડા પગે ઊભા છે તો દરેકની વિનંતી છે અને મિત જયરામભાઈ રબારી તેજ જયરામભાઈ રબારી કમલીવાડા વાળા આ બંનેની વિનંતી જ્યાં હોય ત્યાંથી સ્ટેજ આગળ આવી જાય નાના નાના બાળકો છે બેય કોઈના કોઈના પણ કદાચ કોઈની બાજુ-બાજુમાં ઊભા હોય તે બેય બાળકોને સ્ટેજ ઉપર મોકલવા વિનંતી આબેન જીઓ એટલે ગોગા યાદ કરીને મારી વાણીમાં વિરમ આપો જ કરે હા એ ઘુઘરિયા